છોટાઉદેપુર જિલ્લા ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા ફ્રી પીયુસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ પરિવાર કેર થીમની 45 દિવસીય રાજ્યવ્યાપી માર્ગ સલામતી અભિયાન અંતર્ગત છોટાઉદેપુરના પાંજરાપોળ સ્થિત પાંજરાપોળ ખાતે જિલ્લા ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા ફ્રી પીયુસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પરફેક્ટ પીયુસી સેન્ટર દ્વારા આયોજનમાં નગરના ઘણા બધા વાહન ચાલકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.